નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના મોડાસામાં મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ઉજવાતા શિવ પાર્વતીની આરાધનાનો સોળ દિવસના ગણગોર પર્વની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગણગોર પર્વ ધૂળેટીના દિવસથી પ્રારંભ થાય છે અને ચૈત્ર માસના સુદ પક્ષની ત્રીજના દિવસે સમાપન થાય છે. ગણગોર એ ભગવાન શિવ અને માતા પાર્વતીનો તહેવાર છે. ગણગોર, ગણ એટલે શિવ અને ગૌર એટલે ગૌરી. આ દિવસે માટીમાંથી બનાવેલા માતા ગૌરી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે. કુંવારિકાઓ આ વ્રત રાખે છે તો તેઓને મનપસંદ જીવનસાથીની કામના પૂર્ણ થાય છે. પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે, જેનાથી મહિલાઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ મળે છે.
मैं कोमल एस शाह। हमारे यहाँ पे महेश्वरी समाज में गणगौर का पर्व जोरों शोरों से मनाया जाता है, क्योंकि गण का मतलब होता है शिव और गौर का मतलब होता है गौरी, जिसकी कंवारी कन्याएं पूजा करती है और अच्छे वर के लिए और, अ, शादीशुदा औरतें करती है, क्योंकि उनका, अ, सुहाग लंबा और अमर रहे। इसीलिए हम सभी महिला जोरों शोरों से इस व्रत को करती है। ये, अ, होली के अगले दिन धुलेटी से चालू होकर हम इसका अंत गणगौर के दिन भगवान की शादी करवा के करते हैं और अगले दिन उनकी विदाई कर देते हैं।
હું મંજુલાબેન ડી શાહ, મોડાસા, અરવલ્લી. આ અમારા ગણગોરનો તહેવાર છે. સત્તર દિવસનો પ્રોગ્રામ હોય છે. ધૂળેટીથી લઈ અને ચૈત્ર સુદ બીજના દિવસે શંકર પાર્વતીના લગ્ન થાય છે. આખું મહેશ્વરી સમાજ આખું સપોર્ટમાં રહે છે અને અમારી સમાજનું જમણવાર હોય છે. ગઈકાલે સુનિલભાઈ હિરાણીના ત્યાં રાસ ગરબાનું જમણવાર હતું. બેલાની બોલી લાગી હતી ગલ્લાની, જેમાં જુગલ કિશોર નેણુમલ શારદાના તરફથી બાર હજાર એકસો એકાવનની બોલી થઈ હતી. અને આ સમાજમાં બધાથી મોટો મોટો ફંક્શન છે તો મહેશ નમી યા ગણગોર. બોલો ગવારા માતા કી.
આ પર્વમાં મહિલાઓ માટીથી બનેલ ગણગૌર એટલે કે શિવ પાર્વતીની પૂજા કરે છે. તેનાથી તેમના દાંપત્ય જીવનમાં મધુરતા રહે છે. આ દિવસે નિયમ પ્રમાણે શિવ ગૌરીની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી પાર્વતીએ પણ અખંડ સૌભાગ્યની ઈચ્છા સાથે તપસ્યા કરી હતી. આ તપના કારણે ભગવાન શિવ તેમને પતિ તરીકે મળ્યા હતા. આ દિવસે ભગવાન શિવે દેવી પાર્વતીને આશીર્વાદ આપ્યા હતા અને દેવી પાર્વતીએ મહિલાઓને અખંડ સૌભાગ્યનું વરદાન આપ્યું હતું. તેથી જ આ દિવસથી ગણગૌર પર્વની ઉજવણી મહેશ્વરી સમાજની મહિલાઓ ધામધૂમપૂર્વક કરે છે.
મારું નામ જનતા ગિરીશ કરવા છે. અમે અમારો સમાજ ઢાટી મહેશ્વરી મારવાડી છે. અમે ગણગોરનો પર્વ ખૂબ ઉત્સાહ ઉલ્લાસથી ઉજવીએ છીએ. અમારા આ પર્વ ગણગોરનો તહેવાર એ અઢાર દિવસનો હોય છે. આ તહેવાર હોળીના દિવસથી જ શરૂ થઈ જાય છે. હોલિકા દહન પછી બીજા દિવસે જ્યારે હોળી ઠંડી પડે ત્યારે મુઠિયા એ રાખના મુઠિયા બનાવે છે અને એનો સોળ દિવસનો એનો અઢાર દિવસ એને પૂજન કરે છે અને એ હોળીના મુઠિયામાંથી ઈશ્વર અને ગવરની માટીની મૂર્તિઓ બનાવે છે, જેને આપણે જયા પાર્વતી પણ કહે છે. અને એમાં આપણે આશબાઈને પણ બેસાડીએ છીએ. આશબાઈ એ આપણી આશા પૂરી કરે છે. એમાં જે આપણે ઈશ્વરજી છે એ શિવજી છે અને ગણગોર માતા છે એ પાર્વતીબેન છે. પાર્વતી એ છોકરી, જેમને છોકરીની આશા હોય, કોઈ પણ આપણી જે ઘર જે પણ ઈચ્છા હોય આપણે મનમાં, એ ઈચ્છા પૂરી કરવામાં આવે છે માતા તરફથી, ઈશ્વર ભગવાન તરફથી. અને અઢાર દિવસ આપણે રોજ રાત્રે ભજન, કીર્તન, આરતી, ગીત, લગ્નના ગરબા, નાસ્તા બધું જ કરીએ છીએ. ઘર ઘર બધે ચોથના દિવસે અમે ગણ આપણે બેડલા ફેરવીએ છીએ, આઠમના દિવસે ફેરવીએ છીએ, દસમના દિવસે ફેરવીએ છીએ અને છેલ્લે આપણે ગણગોરના દિવસે આ બેડલા બધા ઘરમાં ફેરવવામાં આવે છે. અને ઈશ્વર ભગવાન જેમને ઈચ્છા હોય કે મારી માનતા છે એ બેન લઈ જાય છે. એમના ઘરે ઢોલ, નગાડા, ડીજે સાથે આપણે આ ઈશ્વર ભગવાનને ત્યાં બિરાજમાન કરીએ છીએ. જ્યારે સાંજ પડે છે ત્યારે બધા હર્ષો ઉલ્લાસથી આ ઈશ્વર ભગવાનને ઢોલ, નગારા, ડીજે સાથે વરઘોડો કાઢીને આપણે બધા છોકરી પક્ષ એટલે કે આપણી ગણગોર માતાના ઘરે જઈએ છીએ અને ત્યાં એમના વિવાહ કરાવીએ છીએ. વિવાહ સંપન્ન થાય છે અને એના પછી જે પણ ઈચ્છા હોય એ આશબાઈ આપણી પૂરી કરશે એવી રીતે માનતા રાખીએ છીએ. અને જ્યારે વિવાહ સંપન્ન થઈ ગયા પછી બીજા દિવસે આપણે આ ગણગોર માતા અને ઈશ્વરજી, જેમ કે ઈશ્વર શિવજી અને પાર્વતી માતા, બીજા દિવસે એ લોકોને પધરાવી પધરાવીને આવીએ છીએ અને એના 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 રૂપ પ્રસાદ રૂપે અમે લોકો મોહનથાળનો પ્રસાદ કરીએ છીએ. એ પણ બહુ મોટા પ્રમાણમાં બધાને પ્રસાદનો આનંદ લઈ શકે એ રીતે ઢોલ નગારા સાથે એ લોકોને બિરાજીએ વિદાય આપીએ છીએ. આ રીતે અમે લોકો ગણગોરનો તહેવાર ઉજવીએ છીએ.
મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મહેશ્વરી સમાજની મહિલાઓમાં ગણગોર પર્વનું ખૂબ જ મહત્વ છે. પરિણીત મહિલાઓ અને કુંવારિકાઓ સોળ દિવસ સુધી શિવ પાર્વતીનું પૂજન અર્ચન કરે છે. ત્યારબાદ ગણગોર પૂજાય છે. કુંવારિકાઓને સારો વર પ્રાપ્ત થાય અને પરિણીતાઓ પતિના આયુષ્ય વધે તેવી ભાવનાથી તહેવાર ઉજવે છે.
સોળ દિવસ ચાલતા માતા પાર્વતી અને ભગવાન શિવની આરાધનાના પર્વનું સમાપન ચૈત્ર માસના સુદ પક્ષની ત્રીજના દિવસે થાય છે. આ દિવસે કુમારિકાઓ, વિવાહિત અને નવવિવાહિત મહિલાઓ નદી તળાવ પર જઈને પૂજા વિધિ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રતિમાને પવિત્ર સ્થાન કે નદીમાં વિસર્જિત કરીને ગણગોરના પર્વની ઉજવણી કરે છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.